અમર પ્રેમ. ડીસા તાલુકાના મુડેઠા ગામે પત્નીના વિરહમાં પતિએ પણ દેહ છોડ્યો. બંને દંપતીની ગામમાં એકસાથે અંતિમ યાત્રા નીકળી. ગામમાં ગમગીનીનો માહોલ. આજના કલયુગમાં દાંપત્ય જીવનના અવનવા કિસ્સાઓ જોવા મળતા હોય છે, પરંતુ ડીસા તાલુકાના ગોગાપુરા મુડેઠા ગામના એક વૃદ્ધ દંપતી એ એક સાથે પોતાનો દેહ છોડતા પતિ પત્ની બંનેની અંતિમ યાત્રા એક સાથે નીકળતા વિસ્તારમાં તેઓના એકબીજા પ્રત્યેના પ્રેમ અને લાગણીને લઈ સૌ કોઈની આંખો ભીની થઈ જવા પામી હતી. મુડેઠા ગોગાપુરા ગામે નાગજીજી રાઠોડ ઉંમર વર્ષ 80 અને તેમની પત્ની કાંતાબેન રાઠોડ ઉંમર વર્ષ 76 રહેતા, ત્યારે ગતરોજ પરિવારના વયોવૃદ્ધના કારણે કાંતાબેન રાઠોડનું મૃત્યુ થયું હતું અને તેની થોડીક જ વારમાં પતિના વિરહમાં પણ નાગજીજી રાઠોડે પણ દેહ છોડી દીધો હતો. આજના સમયમાં ભાગ્યે જ આવા કિસ્સા જોવા મળી રહ્યા છે, જેમાં મુડેઠા ગામના આ દંપતી એકસાથે દેહ છોડતા રાઠોડ પરિવાર પર આભ ફાટી પડ્યું હતું. એકસાથે ઘરના બે વડીલોને ગુમાવતા પરિવારમાં પણ શોકનો માહોલ છવાયો હતો, પરંતુ રાઠોડ પરિવારની દંપતીની પ્રેમની મિસાલની ચોર તરફ ચર્ચા થઈ રહી છે અને ગામમાં વૃદ્ધ દંપતીની એક સાથે અર્થી નીકળતા મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા.